Friends, welcome to Meaning in Gujarati channel. ATKT. એટીકેટીમાં એનો અર્થ અલાઉડ, ટીનો અર્થ ટુ, કેનો અર્થ કીપ અને બીજી વખત ટીનો અર્થ ટર્મ્સ થાય છે. આમ એટીકેટીનું full form allowed to keep terms થાય છે. ATKT. એટીકેટીમાં એનો અર્થ અલાઉડ, ટીનો અર્થ ટુ, કેનો અર્થ કીપ અને બીજી વખત ટીનો અર્થ ટર્મ્સ થાય છે. આમ એટીકેટીનું full form allowed to keep terms થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.